નમસ્કાર મારા વાલુડાઓ, હું છું sanjaysinh vaghela. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. અને આજનો વિડીયો, હું જઉં તો ક્યાં જઉં, અમે જઈએ તો ક્યાં જઈએ ક્યાં, એના વિશે. જો આપણે કંઈ સુરક્ષિત નહીં, મને તો એવું હવે લાગી રહ્યું છે મિત્રો. તમારે કોમેન્ટ કરીને મને જણાવો, કોમેન્ટનો વરસાદ વરસાદ કે આપણે સુરક્ષિત કયા આગળ છીએ, મને કોમેન્ટ કરીને પહેલાં પહેલું જણાવજો, બરાબર છે? ટ્રેનમાં જઈએ તોય અકસ્માત, પ્લેનમાં જઈએ તોય દુર્ઘટના, રોડ પર જઈએ તો બ્રિજ તૂટવાની પેલી બીક, બહાર નીકળીએ તો પશુ પક્ષી બાઇક લઈને ગયા, ધારો કે પશુ કોઈ બી ફરતા હોય, રઝળતા હોય, એ ઠોકી નહીં જાય. તો આ બીજું કે આપણા દેશમાં આ વસ્તુ શું થઈ રહ્યું છે? હે, ધારો કે ગમે તો ગમે તે ગમે તે આપણે લપટે જ જઈએ છીએ ભાઈ, ગમે તો ગમે તો આપણે અટકી જ જઈએ છીએ, ગમે તો ગમે તે આપણે ગમે તે ગમે તે અકસ્માતના આપણે ભોગ બની જઈએ છીએ. એવી રીતે મારી પણ સાથે પણ બે દાડા પર એવું થવાનું હતું. એ મોટો અમારી જોડે જૂનું ઘર હતું, ત્યાં ઊભા રહેલા અમે, લાઈ ચલો એ બેસવા જાવ તો સારું સર, દિવાલ તૂટી, દિવાલ થોડોક જ બચી ગયો. મારો છોકરો યાદ ઊભો તો ખબર નહીં, એનું દુકાને જવું તે ગતો રહ્યો અને બચી ગયો મારો વાલુડો, નકર એ મોટી મારી દુર્ઘટના થઈ જાત. તો મિત્રો સવાલ એ છે કે જઈએ તો આપણે જઈએ કઈ? અત્યારે આપણે આટલું બધું જોખમ કેમ? તો આપણે શું સાવચેતી રાખવાની છે, બરાબર છે? તમે કોમેન્ટની અંદર મને જણાવજો અને હું જે જે અત્યારે મને લાગે છે હું તમને કહીશ ભાઈ, બરાબર? જો પ્લેનનું તો આપણે હું કહી શકતો નથી કે પ્લેન કઈ પ્લેનમાં બેહું, કઈ પ્લેનમાં, આપણા નોલેજ છે નહીં. કઈ આ બ્રાન્ડ કંપનીની હતી, બી બિયોંગ કે જે કહેતા હોય એ પ્લેનને, એર ઇન્ડિયાની પ્લેન હતી, એ પણ તૂટી. બીજું મારે મુદ્દાની વાત હતી કે મારે એ વાત લેવાની હતી કે આ બ્રિજ, જે આ બે દાડા પર બ્રિજ તૂટ્યો ગંભીરા અને આ ગંભીરાનો જે બ્રિજ હતો આણંદ બરોડાને જોડતો, બરાબર છે? એની પર કેટલાય લોકો સાધનો જતા હતા. જે ઘડે ભાઈ ઉપર જતા હતા સાધનો, તે ઘડે થોડું થોડું વાઇબ્રેશન થતું એવું લાગતું હતું. કેટલાય લોકો કહેતા હતા, કેટલા લોકોએ કમ્પ્લેન કરી છે, લેખિતમાં કમ્પ્લેનો પણ મેં જોયેલી છે, કેટલી કમ્પ્લેનો. અત્યારે લગભગ પંદરેક લોકો આ દુર્ઘટનામાં જે મરી ગયા ભાઈ, એમનું જવાબદાર કોણ? એમની જવાબદારી કોણ લે? એમનું શું? તમે વિમાનમાં જે અકસ્માત થયા એ લોકોને એક એક કરોડ રૂપિયા આપ્યા દીધા. અહીંયા આગળ કે ચાર કાર એવું કહે કે ચાર ચાર લાખ રૂપિયા કે લાખ લાખ રૂપિયા જે આપવાનું છે આપશે. તો મારો કહેવાનો આ આપે કે ના આપે એ સરકારનો મુદ્દો છે, પણ સરકારે ભાઈ આ વસ્તુ પર ધ્યાન આપવું જોઈએ. બધી વસ્તુ પર ચોક્કસાઈ રાખવી જોઈએ મારા ખ્યાલથી.
સરકાર આપણી કામ નહીં કરતી એમ નહીં કહેતો, કામ આપણી સરકારનું બહુ ચોક્કસ અને જો અમુક વસ્તુ જોરદાર હોય છે, પણ સરકારને મારે એટલું કહેવું કે કોઈ પણ ગમે એવું હોય બ્રિજનો કોન્ટ્રાક્ટ, તો જો લગી આ બ્રિજમાં મરમ્મતનું કામ આવ્યું એટલે તમે ચકાસણી કરાવો કરાવો ને પરફેક્ટ હોય તો જ એનું પેલું કરો. અને જો ભાઈ બ્રિજ એવો ગમે તે જગ્યાએ એવું લાગે કે આ બ્રિજ તૂટવાનો છે તો પછી એને એટલે બંધ કરાવી દો, એ બધા આવતા સાધનો આવતા જતાં બંધ કરી દો, કોઈ મરે નહીં ભાઈ, કોઈ મરે નહીં આ રીતે. તો આ ખોટું ખોટું બધું ના થાય. જો અને એવી દશા હતી ત્યાં આગળ કે ક્રેન બી ના પહોંચી શકે, કારણ કે કાદવડો અંદર એટલો હતો, તમારે ક્રેન બી કોઈને બચાવવો હોય તો એકદમ નીકળે ને એવી દશા હતી. જો બ્રિજ ઉપર ક્રેન ચડે તો બ્રિજ ફરી પાછું થોડું જે બચેલું હોય એ તૂટી જાય પાછું. અમુક લોકોએ એવું કહ્યું છે કે ખાલી એક ટુકડો જ તૂટ્યો છે બ્રિજનો, આખો બ્રિજ નહીં તૂટ્યો. એટલે આ જો પહેલાં તો જઈને અને શું શું થયું જો પહેલાં, આડેધડ ના બોલીશ તો પહેલાં, આડેધડ કોઈ દર એમનેમ નિવેદન ના લઈશ ભાઈ. અને એવું કહેવાય છે ભાઈ કે આ બ્રિજનું કંઈક કરોડો રૂપિયા આપ્યા હતા રી પેલું કન્સ્ટ્રક્શન કરવા માટે, તો આ પૈસા આવેલા ગયા કે ભાઈ કન્સ્ટ્રક્શન કરવા માટે આવેલા તો બન્યો કેમ નહીં બ્રિજ, કેમ બન્યો હરખી રીતે પેલો કર્યો નહીં, આડેધડ બનાવીને જતા રહ્યા જેવું એવું. આ તો કે રમકડા નહીં પેલું એવું છે તે આડેધડ બનાવીને જતા રહે ને એ તૂટી પડે. તો કોઈ પણ કામ ચોક્કસાઈથી કરો ભાઈ, દસ વાર નિરીક્ષણ કરાવો, દસ વાર પેલું કરાવડાવો. અને આ કંઈ જાનહાનિ થાય આપણા દેશમાં, પહેલાં પહેલું તો તમે જોયું વિમાનનું થયું, આ ફરી એકવાર જણાવું છું કે વિમાનનું થયું, પછી પાછું આ બ્રિજ તૂટ્યો, પૂરો આવી ગયો, આગો લાગી ગમે તો ગમે તે કોમ્પ્લેક્સમાં. તો આ બે હજાર પચીસમાં આપણું જ્યારથી બેઠું ભાઈ ત્યારથી થોડી ઘણી ઘણું બધું એવું થવા માંડ્યું હોય કે આપણે સોચ્યું ના હોય મિત્રો. તો તમે પણ હું એટલું જ કહું કે તમે ઘર બહાર નીકળો સુરક્ષિત રીતે, તમારી રીતે એટલું મસ્ત પ્લાનિંગ કરો નીકળો ને ભાઈ. અને ગમે તે જગ્યાએ નીકળો તો પ્રોટેક્શનને તમારી રીતે નવ્વાણું વાર વિચારીને નીકળજો, કારણ કે આપણે કહીએ ભાઈ સુરક્ષિત નથી. હું અત્યારે બાઇક લઈને જાઉં છું, હું બહુ સાવચેત કે ગમે ત્યારે ગમે તે, કારણ કે લોકો ડ્રાઇવિંગ એવું કરે છે, કોઓપરેટ લોકોને બી કરવાનું હોય ભાઈ. આ એવું એટલી સરકારી લઈ તૂટી પડે એવું નહીં કહેતા આપણે, બધાને કોઓપરેટ કરો, બધાય સાથ સહકારથી રહો. એ પત્યું, બધું પતી ગયું, બધું બધો ખીચડો બધું આપણા દેશનો બધું મરમ્મત બધું પતી ગયું. તો પાછું સૌરાષ્ટ્રની અંદર ભાષાનું કર્યું આ લોકોએ, ભાષા કે અહીં મરાઠી જ બોલો કે સોરી મહારાષ્ટ્રની અંદર મરાઠી જ બોલો કે તમે હિન્દી ગુજરાતી તેલુગુ કોઈ બીજી લેંગ્વેજ અહીં બોલશો નહીં, અને જો ના આવડતી હોય તો અહીં રહેશો નહીં. આ આ આ શું છે ભાઈ? મને આવડે તો હું બોલું મરાઠી, મને હિન્દી આવડે તો મેં બોલું, મને ઇંગ્લિશ આવડે તો ઇંગ્લિશ બોલીશ. અને જો ભાઈ તું મહારા મહારાષ્ટ્રનો છું, બરાબર છે, હે, અને તું અમારા ગુજરાતમાં આવ્યો તું, અને તું ગુજરાતમાં આવ્યો ગુજરાતી ના બોલી શકે, શું અમે તને મારીએ?
વસ્તુ સમજો, કોઈ લેંગ્વેજ કોઈને ના આવડે ભાઈ તો એને મારામારી ના કરાય. અને ઘણાએ તો એવા નિવેદન આલ્યા, કોઈ એમણે નામ નહીં કહેવા માગતો એનું, એવા નિવેદન આલ્યા કે ભાઈ સૌરાષ્ટ્રમાં રહ્યો તો મરાઠી શીખવી જ પડશે. સારા શું શીખવી જ પડશે? અને તમને હિન્દી આવડતું નહીં? એમાં આપણી રાષ્ટ્રીય ભાષા છે હિન્દી ભાઈ, હિન્દી રાષ્ટ્રભાષા છે, હિન્દી બધે જ ચાલવી જોઈએ. હે, આ રાષ્ટ્રભાષા હિન્દી છે. તો તમે ચંગાચોલી કરી કરીને આના પોલિટિશિયનમાં બધી બધી રમણ ભમણ ના કરો અને ભાષાના નામ પર મોટા મોટા ઝઘડાઓ ના કરો. તો આપણા દેશમાં બધું રમણ ભમણ રમણ બધું આ ના સમજના લોકો હોય એવું લાગે છે મને તો. મારો આ યાર કહેવાનું કન્ટેન્ટ એવું નથી કે આ એવા લોકો છે ના સમજ હોય એવું લાગે છે આ લોકો. અરે ભાષા પર ઝઘડાતું હશે લા, હે તને અરે ભાષા ના આવડે તો તમે યાર કેવી કેવા લોકો છે? ચાલ તને કે મરાઠી નહીં આવડે તને આમ ધંધો નહીં કરવાનો, અલા તું હરા આ બે ધોરણ ભણેલા છે, આ દસ ધોરણ અભણ લોકો બેહાડ્યા છે મહારાષ્ટ્રના. હે તો ભાષા ના આવડે ને ભાષા પર ના જાઓ ભાઈ. આખો ભારત દેશ એક હોવો જોઈએ, હિન્દી હોવું જોઈએ, બરાબર છે. હિન્દી ના આવડે ઇંગ્લિશ આવડે, જે તમારા જે તે પ્રદેશની ભાષા હોય એ આવડે બોલશે, અને ના આવડે તો માણસ જબરજસ્તી થોડો શીખે યાર. અને ના આવડે એટલે ઠોકી પાડવાનો, મારવાનો, હારા બુદ્ધિ છે કે નહીં તમારા? લ્યા શું શું કરવા માંડ્યું છે એમ કહું છું. એટલે આ એક વસ્તુ બહુ દુઃખનીય, અમુક વસ્તુ અમુક ખેલ એવા બની ગયા છે તે બિલકુલ મને પસંદ ના આવ્યું, બિલકુલ ના આવ્યું. એકબીજાને પચાઈ પાડવાનું ને ધોકેબાજી, ફ્રોડ, સ્કેમ કરી નાખે, કેવું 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 લોકો કરે છે, એકબીજાને ખેંચવાની વાત. બસ આપણા દેશમાં આ એકતા સહેજે મને એવું લાગે છે આપણા દેશ કઈ જઈ રહ્યો છે. તો મિત્રો મારું કહેવાનો અર્થ ભાઈ, જે લોકો ભાષાના નામ પર આ ઢંઢેરો ભૂકી રહ્યા છે કે ભાષા આ ના બોલી, તો પ્લીઝ એમને નમ્ર વિનંતી કરું છું રાજ ઠાકરે કે જે હોય એમને કહું છું કે ભાઈ આ હિન્દી બરાબર છે મારા ભાઈ, ના આવડે એમને કશું લમણા ના લેશો તમે. ના આવડે એ હિન્દી તો તમને તમારા મહારાષ્ટ્રીયને હિન્દી આવડતી જ હોય મારા વાલા, તો હિન્દીમાં જે થતું હોય થવા દો અને કોઈની પર ખોટું ના લમણા લો. આ આ નામથી મોટું પેલું એવું થઈ જાય, પછી બહુ ઝઘડાનું મૂડ થઈ જાય અને બહુ પછી મજા ના આવે. તો મિત્રો અત્યારે આટલું, વધારે કંઈ સાંભળવું હોય અને કોમેન્ટો આ લેંગ્વેજ ભાષા વિશે જરૂર કરજો કે આ ભાષા આપણે હિન્દી જ બોલવાની છે કે શું બોલવાની છે, અને તમારું શું કહેવું છે આ બાબતમાં મને જરૂરથી જણાવજો. જય માતાજી બધાને. અને ભાઈ આપણો દેશ સદાય સલામત રહે, મસ્ત રહે આપણો દેશ, અને આપણો દેશ હંમેશા તરક્કી કરે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું, મારી કુળદેવીને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.